તો પ્રસ્તુત છે ડોક્ટર જ્યોતિ રાવલ રાજ્યગુરુ લિખિત ગુજરાતી મોનોલોગ "કોરી આંખોનો દરિયો". આજે હું ઉદાસ છું, મૂડલેસ. <laughs> હું મૂડી છું. આજ મારા લમણા સણકા મારી રહ્યા છે. મારી ધમની અને શીરાઓનું લોહી જાણે ધડાધડ પસાર થઈ રહ્યું છે. હું બૂમો પાડું છું, ચીસો પાડી પાડીને મારા શ્વાસોશ્વાસને હંફાવું છું. છતાં મારા કાળજા ઉપર જામેલા હિબકાઓના થર ક્યારેય ટુસકું બનીને ઓગળતા નથી. મારી આંખ ક્યારેય ભીની થઈ નથી. મારા રોમે રોમમાં એક તૃષાગ્નિ ભડકે છે, એક દાવાનળ બાજ્યો છે મારી છાતીએ. હું તો પુરુષ, એક જ અવાજથી સાવજના કાનમાં સોપો પાડી દેનારો પુરુષ. મૂછોની મોહકતા, કાંડાના કવત અને બાવડાના બળની વાતો તો આખાય પંથકમાં માણસે માણસે વખાણી છે. એવું મરદનું ફાડ્યું હું. એ પ્લીઝ, મારે રડવું છે, મારે કંઈક કહેવું છે. મને મન થાય છે મોકળા મને ખુલ્લા દિલે રડવાનું, પણ મારું પુરુષ હોવું મને આડે આવે છે. તું પુરુષ છે, મર્દ, જવા મર્દ, તારાથી રડાય નહીં. અને જો રડ્યો તો લોકો તને બાયલો કહેશે, કાયર કહેશે. હું કાયર નથી, હું બાયલો નથી, હું તો પુરુષ છું. આમ ખરું પૂછો તો મારું હૃદય રડે છે, મારું રોમે રોમ રડે છે, પણ મારી આંખો રડતી નથી. હા, વાંજણી છે મારી આંખો. મારી આંખોની પાપડ કૂકે એક પણ આંસુ પેદા થયું નથી. અને છતાં પ્રસૂતા કરતા પણ વધુ પીડા ભોગવે છે મારી આંખો. મને આ સ્ત્રી જાતિ પર ઈર્ષા આવે છે. ધારે ત્યારે પોતાની આંખોને રડાવી શકે છે, આંસુઓના અભિષેક દ્વારા હૃદયને હળવું ફૂલ બનાવી શકે છે, અને છતાં દુનિયાની તમામ સહાનુભૂતિ તેમના પક્ષે. આ લેડીઝ ફર્સ્ટનું બોર્ડ હું જ્યારે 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 વાંચું છું ત્યારે થાય છે કે આ સમાજ નહીં, રાષ્ટ્ર નહીં, પરંતુ કુદરતના ઘેર પણ નર્યો પક્ષપાત જ છે. હા, ઈશ્વરે નારી પ્રત્યે પક્ષપાત જ કર્યો છે, નર્યો પક્ષપાત. કપાળમાં અમીકૂપ ભરી દીધો. એટલું ઓછું હોય તેમ માતૃત્વનો અધિકાર આપીને તો પક્ષપાતની પરાકાષ્ઠા સર્જી છે. આંખમાંથી એકાદ ટીપું આંસુનું ખરી પડે તો મન હળવું થઈ જાય છે. તો એક જીવને, એક બાળકને જન્મ આપીને સ્ત્રીનું આખું આયખું હળવું થઈ જતું હશે નહીં? સર્જનની કલ્પના માત્ર આપણને રોમાંચિત કરી દે છે, ત્યારે અનુભવનું એક્સાઇટમેન્ટ, ઓ my God! મને યાદ છે, મારી મા મારી કોણી કે મારું ગોઠણ છોલાઈને ત્યારે મારી માની આંખો રડી ઉઠતી. પપ્પા મોડા થાય કે ખોટો ગુસ્સો કરે ત્યારે માની ફરિયાદ આંસુ બની જતી. અમારા ભાઈ બહેનનો ઝઘડો હોય ને બેનનો વાંક હોય ને તો રડતી બેનની રાવ સાંભળી માં મને જ મારતી અને કહેતી કે રોયા સાલા સાલા બેનને રડાવે છે, હે? નિંબર, પાપ લાગશે. હું તમને રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ પ્લીઝ મને રડાવો. મારા અહમના દરવાજા વર્ષોથી ભીડેલા છે. ધૂમ ધકતા તાપમાં વર્ષોનો તરસ્યો હું એકાદ ઝરણાની શોધમાં મરણિયો બન્યો અને તરસ્યાના સપનામાં જળપરી આવી. હાશ, બસ હું રડી પડવાની તૈયારીમાં હતો ત્યાં જ સ્વપ્ન અને ઝરપડીનું એક્ઝિટ. હું તમને રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ પ્લીઝ મને રડાવો, મને વધુ રીબાવો નહીં. મારી હઠીલી આંખોને રડાવી શકનાર હૂંફને હું ઝંખું છું. મને વધુ રીબાવો નહીં. મને એક્સપાયરી ડેટ ફિક્સ કરવા મજબૂર કરતું મારું મન મને આત્મહત્યા કરવા પ્રેરે છે. પ્લીઝ પ્લીઝ મને બચાવી લો. મારે જીવવું છે, મરવું નથી. મને રડાવો ને, મારે રડવું છે. Please help me, help me please.